આગળ સમાચારો તરફ નજર કરીએ તો સુરતમાં રત્ન કલાકાર બોર્ડ માટે ડાયમંડ વર્કર યુનિયન દ્વારા બજેટમાં ખાસ રજૂઆત કરવામાં આવી છે. યુનિયનનું કહેવું છે કે છેલ્લા કેટલાક સમયથી કામ ઘટતા પગારમાં ભારે ઘટાડો થયો છે, જેના કારણે લાખો રત્ન કલાકારોને સીધી અસર પડી રહી છે. આ મુદ્દે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી રજૂઆત કરવામાં આવી છે. યુનિયન દ્વારા જણાવાયું છે કે રશિયા યુક્રેન યુદ્ધ બાદ અને અમેરિકાના ટેરિફના કારણે હીરા ઉદ્યોગ પર મોટી અસર થઈ છે. રત્ન કલાકાર યુનિયન દ્વારા સરકારને આર્થિક પેકેજ આપવાની માંગ પણ કરવામાં આવી છે, જેથી ઉદ્યોગને સંકટમાંથી બહાર લાવી શકાય અને રત્ન કલાકારોને રાહત મળી શકે.
હીરા ઉદ્યોગમાં છેલ્લા ઘણા સમયથી મંદીનો માહોલ છે. અસંખ્ય રત્ન કલાકારોને જ્યારે પગાર ઓછા કરવા, નોકરીમાંથી છૂટા કરવા અને નોકરીમાંથી છૂટા કરવાના કારણે બેરોજગાર રત્ન કલાકારો જ્યારે આત્મહત્યાના બનાવો જ્યારે વધતા હોય, ત્યારે અમેરિકા અને ટેરિફ ટેરિફ મારવાથી, યુક્રેન અને રશિયાના વોરથી, અમેરિકાના ટેરિફથી હીરા ઉદ્યોગની અંદર જે ગંભીર પરિસ્થિતિનું નિર્માણ થયું છે, ત્યારે આવનારા બે હજાર છવ્વીસના જે બજેટની અંદર હીરા ઉદ્યોગની જેમ ટેક્સટાઇલની એક પોલિસી બનાવી, એવી જ રીતે હીરા ઉદ્યોગમાં એક પોલિસી બનાવવામાં આવે. લેબગ્રોન ડાયમંડને ઓવર પ્રોડક્શનના કારણે જે રિયલ ડાયમંડ અત્યારે ભાવ તળિયે ગયા છે, ત્યારે રિયલ ડાયમંડને પાછો વેગ આપવા માટે એક સારી એવી પોલિસી મેન્ટેન થાય. ત્યારબાદ રત્ન કલાકારો માટે, એના બાળકોના ભવિષ્ય માટે અને એના આવનારા દિવસોના ભવિષ્ય માટે રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની સ્થાપના કરવામાં આવે, આ બજેટની અંદર લેવામાં આવે. આ જ બાબતે અમે ગુજરાતના મુખ્યમંત્રી સાહેબ, ગુજરાતના નાણામંત્રી સાહેબ અને ગુજરાતના શ્રમ અને રોજગાર મંત્રીને આ બાબતે લેટર લખ્યો છે કે આવનારા બે હજાર છવ્વીસના જે બજેટની અંદર રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ જેવી રીતે ટેક્સટાઇલની જે પોલિસી બનાવી એવી જ રીતે ડાયમંડની પોલિસી બનાવે અને હીરા ઉદ્યોગકારોને પણ એટલી વિનંતી કે લેબગ્રોન ડાયમંડની સારી એવી પોલિસી બનાવી, જેથી કરી આપણે રિયલ ડાયમંડનો વેગ આપી શકીએ અને રત્ન કલાકારોને વધુ રોજગારી આપી શકીએ, રત્ન કલાકારોના જોબલેસ ન થાય, એનો પગાર કટ ન થાય, એ બાબતે ધ્યાન રાખીએ. ગુજરાત સરકારને ફરીવાર વિનંતી કરીએ છીએ કે આ રત્ન કલાકારોએ ગુજરાતના વિકાસમાં મહત્વનો ફાળો આપ્યો છે, ત્યારે બે હજાર છવ્વીસના બજેટની અંદર અમને આશા છે કે બે હજાર છવ્વીસના બજેટની અંદર રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ અને આર્થિક પેકેજની જાહેરાત ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવે એવી એવો આજે પત્ર અમે.